નમસ્કાર, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, સમાચાર વડોદરા જિલ્લાના પાદરા તાલુકા, પાદરા શહેરથી. પાદરા શહેરમાં આવેલ રામેશ્વર તળાવમાં સવારના સમયે કહી શકાય કે એક અસ્થિર મગજના વ્યક્તિ જે છે એ 11 વાગ્યાના સમયે તેઓએ તળાવમાં કહી શકાય છલાંગ લગાવી હોય તે પ્રકારની માહિતી હાલ મળી રહી છે. પાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સહિત ફાયર વિભાગ જે છે સતત ફોન કોલ્સ આવતાની સાથે જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મહત્વની બાબત છે કે હજી સુધી ડેડ બોડીનો કોઈ હતો પતો લાગ્યો નથી. છલાંગ લગાવવાનું કારણ શું હતું કે કોઈ ચોક્કસ કારણ હતું, કોઈ પણ બાબત હજુ સુધી સ્પષ્ટ નથી થઈ, પરંતુ સતત જે છે વડોદરા ફાયરના વિભાગના જે પણ અધિકારીઓ છે એ અધિકારીઓ તેઓના સ્ટાફ સાથે સતત અહીંયા આગળ ડેડ બોડીની શોધખોળ કરી રહ્યા છે. કલાકોથી આ કામગીરી હાલ ચાલી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કામગીરીમાં તકલીફ પડી રહી છે. એનું કારણ છે રામેશ્વર તળાવમાં ત્રણ જેટલા જે છે મગરો પણ હોવાની વાત સામે આવી રહી છે, ત્યારે ચોક્કસથી કોઈ પણ વ્યક્તિ જે છે અંદર ઉતરીને ડેડ બોડી શોધી શકે તેવી શક્યતાઓ ન હોવાના કારણે હાલ જે છે અલગ પ્રકારની મશીનરી તેમજ અનેક પ્રકારના પ્રયોગોથી હાલ ડેડ બોડી શોધવાના પ્રયત્નો ચાલી રહ્યા છે, જે પ્રયત્નો કલાકોથી હાલ ચાલી રહ્યા છે. ટ્રાફિક વ્યવસ્થા ન કહી શકાય કે ટ્રાફિક ન સર્જાય અને ટ્રાફિક વ્યવસ્થા માટે હાલ પાદરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિતનો સ્ટાફ જે છે એ હાલ ઘટના સ્થળે હાજર છે. સાહેબ, શું બનાવ છે, કેટલા વાગે જાણકારી મળી છે, કેવા પ્રકારની કામગીરી હાલ આપના દ્વારા કરવામાં આવી રહી છે?
વડોદરા ફાયર સર્વિસના સિટી કમાન્ડ કંટ્રોલ સેન્ટરમાં આશરે એકાદ વાગે કોલ મળેલો કે પાદરા ખાતે ભૂકન ખાડો રામેશ્વર તળાવમાં એક યુવક ડૂબી ગયો છે. તાત્કાલિક વડોદરા ફાયર સર્વિસની ટીમ ઘટના સ્થળ પર આવતા પ્રત્યક્ષદર્શી દ્વારા જે માહિતી મળી છે એટલું 10 બાય 10નો એરિયો અમે અત્યારે સર્ચ ઓપરેશન કરી રહ્યા છીએ અને તળાવમાં ત્રણેક જેટલા મગર પણ છે, તેથી બહારથી જ અત્યારે હાલ પ્રાથમિક ધોરણે રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે.
સાહેબ, શું માહિતી મળી હતી, કોણ પડ્યું છે, કઈ રીતે બનાવ શું હતો?
માહિતી એવી હતી કે યુવક જે છે એ અસ્થિર મગજનો છે અને પાદરા ડેપો ખાતેથી તે દોડીને અહીંયા આવી અને તળાવમાં ઝંપલાવ્યું છે એવી અત્યારે પ્રાથમિક માહિતી છે.
સાહેબ, હાલ શું પ્રક્રિયા છે અને કદાચ ડેડ બોડી ન મળે તો કેવા પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવશે?
હાલ અત્યારે મગરનો ભય છે, તેથી બહારથી જ અત્યારે અમે સર્ચ ઓપરેશન ચાલુ કર્યું છે અને તળાવની નજીકમાં જે વ્યક્તિ છે એવી માહિતી છે એટલે બહારથી કરી રહ્યા છીએ. જો નહીં મળે તો અમે મશીન લગાવી રિસ્ક લઈને પાણીમાં પણ ઉતરવાની તૈયારી વડોદરા ફાયર સર્વિસ.
સાહેબ, કેટલા જવાનો આ કામે લાગ્યા છે?
અમારી વડોદરા ફાયર સર્વિસની અત્યારે વાસણા ફાયર સ્ટેશનની ટીમ અહીંયા છે અને 6થી 7 ફાયર ફાઇટર્સ રેસ્ક્યુઅર અત્યારે અહીંયા હાલ હાજર છે.
સર, આપનું નામ અને હોદ્દો?
Jaydeep Gadhvi, fire officer, Vadodara fire service.
ચા પીશ? ચા.